ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભારતનો અમૃતકાળ બની રહ્યો છે વિકસિત ભારતનો સુવર્ણકાળ. આણંદ લોકસભાના ઉમેદવાર મિતેષભાઇ પટેલએ સોજીત્રા વિધાનસભાના સાઠ ગામે કાર્યકર્તાઓ અને આગેવાનોની ઉપસ્થિતિમાં ગ્રામજનોના આશીર્વાદ સ્વીકારી હર્ષભેર સંવાદ કર્યો હતો. ગ્રામજનો વિકાસની યાત્રાને સમર્થન આપી ભાજપને પ્રચંડ બહુમતીથી વિજય અપાવે તેવું આહવાન કર્યું હતું. આ પ્રસંગે સોજિત્રાના ધારાસભ્ય વિપુલભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી રણજીતસિંહ ચૌહાણ, તાલુકા પ્રમુખ પ્રવીણસિંહ વાઘેલા, મહામંત્રી તરુણભાઈ બારોટ, ધર્મેન્દ્રભાઈ પટેલ, તારાપુર તાલુકા તાલુકા પંચાયતના પ્રમુખ શિલ્પાબેન પટેલ, એપીએમસીના ચેરમેન બટુકસિંહ, જિલ્લા ઉપપ્રમુખ ભગવતસિંહ પરમાર, જિલ્લા પંચાયત સદસ્ય દિલીપ દીપસિંહ રાણા, અરવિંદભાઈ પરમાર, પૂર્વ તાલુકા પ્રમુખ વિજયસિંહ ભરવાડ, વિધાનસભાના સંયોજક દિલીપભાઈ પટેલ, જિલ્લા સહકારી સંઘના ચેરમેન રજનીકાંત પટેલ, પૂર્વ ધારાસભ્ય અંબાલાલ રોહિત સહિત ગામના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
સૈદ્ધાંતિક સ્વીકાર કર્યો છે. એટલે તારાપુર તાલુકાના બાકી રહેલા અગિયાર ગામ, ખંભાતના પંદર વીસ ગામ અને સોજિત્રા વિધાનસભાના પેટલાદના બાકીના ગામોની પણ યોજના મંજૂર થઈ ગઈ છે. આ વિસ્તારમાં પીવાના પાણીની ચિંતાની સાથે સાથે કનેવાલ તળાવ આઝાદી પછી આપણે ગાર્યું નથી. કનેવાલ તળાવ જાન્યુઆરીમાં સરકારમાં રજૂઆત થઈ હતી, જાન્યુઆરી સરકારે પંચાવન કરોડ ફાળવ્યા હતા, પરંતુ અમે ના પાડી તો રિવાઇઝ પ્લાન મંજૂર થઈને ઓગણએંસી કરોડનો આવ્યો છે. તળાવ મોટું, ઊંડું અને આપણે સાફ કરીને બનાવવા જઈ રહ્યા છે. જેટલું પાણીની સ્ટોરેજ અને અત્યારે શક્તિ છે એનાથી ચાર ગણા વધારે પાણી જમા રહે તો સિંચાઈ અને પીવાની તારાપુર તાલુકાને તકલીફ ના પડે અને બધા જ ગામોને પૂરતા પ્રમાણમાં પીવાનું પાણી અને સિંચાઈનું પાણી મળે એની પણ ચિંતા કરીએ છીએ.
અત્યારે ખાસ તો પીવાના પાણીની ચિંતા છે. સિંચાઈના પાણી બાબતે સોસે સેક્શનમાંથી ઊંટવાડા, જલ્લા, મોભા, સાઠ આ બધા ગામ આવે છે. સોસે સેક્શનમાંથી અલગ અલગ નહેરો, તો સરકારમાંથી એક આઠ કરોડ એકાવન લાખની અંદર પાકી નહેરો મંજૂર કરાવી છે. એસઓઆર વધવાને કારણે એ રિવાઇઝ પ્લાનમાં ગયું છે અને આવનારા સમયમાં દિવાળી પહેલાં એ ખાતમુહૂર્ત કરીશું અને વર્ષની અંદર આપણી નહેરો પાકી થશે. પાકી નહેરો કરવાનું કારણ શું કે છેવાડાના ખેડૂત સુધી પાણી પહોંચતું નથી.
શ્રી અંબાલાલભાઈ, આપણા મત વિસ્તારના ધારાસભ્ય અને જેમના ચૂંટાયા પછી લગભગ પાંચસો કરોડના કામ આ મત વિસ્તારમાં આપણી સરકારમાંથી પાસ કરાવી લાવ્યા, એના ખાતમુહૂર્ત કર્યા એવા આદરણીય વિપુલભાઈ, મંચસ્થ સર્વ મહાનુભાવો, ગામના સર્વ વડીલશ્રીઓ, ભાઈઓ, યુવાઓ અને બહેનો. વિપુલભાઈ આપણને બંને સરકાર, ડબલ એન્જિન સરકાર, ભારત સરકાર અને ગુજરાત સરકાર અને આ મત વિસ્તારના કામ વિશે અને ઘણી બધી યોજનાઓ વિશે કહ્યું. દસ વર્ષ બે હજાર ચૌદ બે હજાર ચોવીસ નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને દેશ, દેશની જનતા વિશ્વ ફલક પર દેશને લઈ જવાનું, વિશ્વમાં માન સન્માન વધારવાનું, દેશને સુરક્ષિત રાખવાનું કામ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું. એના લીધે પૂરા ભારત દેશના દેશવાસીઓમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિશે માન સન્માન ખૂબ મોટું વધ્યું અને સૌના દિલમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ વસ્યા. એમને જે કામ કર્યા છે એ કામ અને જે યોજનાઓ મૂકી છે એ યોજનાઓ છેક ગામના અંત્યોદયના વ્યક્તિ સુધી પહોંચાડવાનું કામ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ સરકારી તંત્ર સાથે રહીને કર્યું. પાસઠ વર્ષ કોંગ્રેસનું રાજ રહ્યું, પરંતુ દેશ માટે એમને કોઈ ચિંતા હતી નહીં, દેશના નાગરિકોની એમને કોઈ ચિંતા હતી નહીં, જે બેઝિક પાયાની સગવડ ગામમાં જોવે એમની કોઈ ચિંતા કોંગ્રેસને હતી નહીં. એમને ફક્ત ને ફક્ત પોતાના ઘર ભર્યા. જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ એક ગરીબ મધ્યવર્ગમાં ઉછરેલા છે, એમને ગરીબ મધ્યવર્ગના કુટુંબમાં શું જરૂરિયાત છે એ પ્રમાણેની યોજનાઓ મૂકી અને એ પ્રમાણેની યોજનાઓ છેક સુધી પહોંચાડી. એના લીધે છેલ્લા દસ વર્ષમાં પચીસ કરોડ નાગરિકો ગરીબ રેખાથી ઉપર આવ્યા. આ સત્ય આંકડો છે, સર્વેનો આંકડો છે. આ યોજનાઓ પહોંચી એના લીધે આ વસ્તુ થઈ છે. હમણાં આયુષ્યમાન કાર્ડ વિશે કહ્યું, કિસાન સન્માન નિધિ, ઉજ્જવલા યોજના, ઘણી બધી યોજનાઓ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ગુજરાત સરકારે મૂકી. ખાસ તો આપણા ગામમાં એક વિનંતી કરવા આવ્યા છે કે હજુ પણ બધા જ આપ જાણો છો કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત પ્રધાનમંત્રી બનવાના છે અને છવ્વીસે છવ્વીસ સીટ આપણે બે હજાર ચૌદમાં જીત્યા હતા, બે હજાર ઓગણીસમાં જીત્યા હતા અને આ વખત પણ છવ્વીસે છવ્વીસ સીટ જીતવાના જ છે.
આમાં કોઈ સંકોચ છે નહીં, કારણ કે જે રીતનું કામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ કર્યું છે, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોએ જે કર્યું છે, એ કામ ને લીધે સૌ મતદાતાઓ ભારતીય જનતા પાર્ટીને મત આપે છે. આમાં કોઈ સમાજ કોઈ એ નથી આવતું. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ચાર સ્તંભ, ચાર સમાજ પર પૂરા ભારત દેશને લઈ ગયા છે: યુવાઓ, ગરીબો, મહિલાઓ અને કિસાનો. આમાં બધા જ સમાજના નાગરિકો આવી ગયા, બધા જ સમાજ આ ચાર સમાજમાં આવી ગયા અને ચાર સમાજથી દેશને આત્મનિર્ભર બનાવવા, દેશને આગળ લઈ જવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિકાસ કરી રહ્યા છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।